પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. રાધનપુર ખાતે આવેલા સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા ખાતે સાથે સાથે વૃક્ષારોપણ અને ડસ્ટબિન વિતરણ કાર્યક્રમ પણ યોજાયો હતો. રાધનપુર ખાતે આવેલા સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ડસ્ટબિન વિતરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. તો આ પ્રસંગે વર્મા સાહેબ અને અશ્વિન દાફડા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તો ગત એક જુલાઈથી આગામી પંદર જુલાઈ સુધી અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો યોજી એક હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરી સોથી વધુ ડસ્ટબિનનું વિતરણ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવવાનો આવવાનો હેતુ હતો. આ પ્રસંગે શિશુ મંદિરના ટ્રસ્ટી કાનજીભાઈ વજાભાઈ ચૌધરી, શિશુ મંદિરના શિક્ષકો અને સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે લોકોને સારો સંદેશો પહોંચે તેના માટે ઇન્ડિયન ઓઇલ લિમિટેડ કંપની દ્વારા ડસ્ટબિનનું વિતરણ અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું.
જેવું આપ સૌ જાણો છો કે ભારતની તેલની સૌથી મોટી કંપની જે ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ વિશ્વની કંપનીઓમાં નામ ધરાવે છે, એવી એકમાત્ર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન તરફથી દર વર્ષે એક જુલાઈથી પંદર જુલાઈ સુધી સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવે છે. દરેક સ્થળોએ અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવે છે, સ્વચ્છતા ફેલાવવામાં આવે છે. સ્વચ્છતા રથ અમે ફેરવીએ છીએ જાગૃતિ માટે. જાહેર સ્થળો જેવા કે બગીચા, મંદિર, બસ સ્ટેન્ડ એવી જગ્યાએ જઈને અમે સ્વચ્છતા અને પ્રોત્સાહન આપીએ છીએ. ખાસ કરીને સ્કૂલો અને હોસ્પિટલ, આમાં પણ અમે પ્રોગ્રામ કરીએ છીએ અને બાળકોને અત્યારથી જ એમના ઘડતરમાં એ ઘડાઈ જાય, વણાઈ જાય એટલા માટે અલગ અલગ પ્રોગ્રામના કરતા હોઈએ છીએ. જેમાં આજે અહીંયા આપણે શિશુ વિહાર સ્કૂલમાં ડ્રોઈંગ કોમ્પિટિશન સ્વચ્છતા ઉપર રાખવામાં આવ્યું છે, જેમાં શિશુ વિહારના શિક્ષકગણ બધાનો બહુ સારો સહયોગ મળ્યો છે અને સ્કૂલની બાળકીઓ બહુ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. જેવું આપ જોઈ રહ્યા છો કે બહુ સારી રીતે એ લોકોએ આમાં ભાગ લીધો છે. હું ઇન્ડિયન ઓઇલ તરફથી Ashwin Dafda, chief operation manager, Radhanpur, આપ સૌનો અને સ્કૂલ પ્રશાસનનો પણ આભાર માનું છું અને મીડિયાકર્મીઓને મારી વિનંતી છે કે આ જે આંદોલન ચાલી રહ્યું છે સ્વચ્છતાનું, એને વધારેમાં વધારે ફેલાવે અને વધારેમાં વધારે સફળ બનાવે. ધન્યવાદ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.